એટલે આ કામ તો થઈ રહ્યું બધું, હવે બપોર થઈ ગયા છે. લાવ હવે આરામ કરે ઘડીક, ઊંઘવા જો. આહા,
નરસિંહજી, એ નરસિંહજી,
ઓહો, આવો આવો. પેલા ભૂલા પડ્યા?
આરામ કરતા હતા એમ?
અલ્યા તારા બપોરના આરામ કરતા હતા.
એટલે થોડું કોમ હતું એટલે ભૂલા પડ્યા થોડાક.
કોમ હતો મને ખબર હતી, કોમ વગર તમે ભૂલા પડો નહીં. બોલો પણ શું કોમ હતું?
એટલે લાખ રૂપિયા જોતા હતા,
હે,
લાખ રૂપિયા જોતા હતા. હાલો કોક કરી હાલો.
એટલા બધા શું કરવા તમારે લાખ રૂપિયા?
એટલે પણ છોકરાની હગી કરવા જવું છે, પૈસા તો હોય ને તારે. કોક એક હાથું બોગરું ના લઈ જવું પડે
હવે લઈ જાવ તો પડે, બોગરું લીધા છે એમ ને?
તો કોક તો આપણે તારે વ્યાતમાં જવું પડે ને, બાર ગામ જવું એટલે હાવ એમને એમ તો ના જવાય. કોક બોગરું હોય ને તો સારું લાગે એમ.
પણ બોગરું તમે લાખ રૂપિયા લઈ જાવ છો તો ભાવ તો જુઓ.
પણ ભાવ તો આમ ગમે હોય, પણ આપણે હવે સમાજમાં હવે જો એવા કુરિવાજ ઘણા પહેરી રહ્યા છે, એટલે એ પ્રમાણે આપણે કોક તો લઈ જવું પડે. શું કરો તારે?
એટલે પણ બંધો નહીં કરતા
બંધો પણ હજી ચો શો છે, હજી નથી શો, હજી સુધી હેડ્યો જાય છે એમને એમ.
એવું છે એમ ને?
હવે આપણે તો હાવ થોડુંક તો એમ લાગવું તો ને એમ.
તો પૈસા તો કાઢો, તમે થોડાક પેલા આવ્યા હો તો સારું હતું. એક ભાઈ આયા હતા નાલ્યા પરા
એટલે મેં કીધું નરસિંહભાઈ ના નહીં પાડે, પણ હવે તમે
તો લેટ પડી ગયા તમે,
કોક કરી આલો ને.
પણ કોઈ થાય એમ નથી.
એટલે પણ હવે
તો એમ કરો કોક કાકા પાછું કઈ નાખો.
અરે આ ભેહું છે, પણ હવે ભેહું મારે શરીક વેચવી, આ પગાર પાસે બંધ થાય પરો ને.
પણ હવે તારે પૈસા તો તારે કોક તો કરવું પડે ને. તારે આપણે કોક બોગરા હોય કે બેવું હોય તો તારે વેચવું પડે એમ.
એટલે મોરવી કે એક હાથું કોક બોગરું લઈ રહેવું પડશે, એટલે ન કે તો એમને હોય ને તો ચાલે, પાંચ જણા હગી કરીને આવતા ચાલે. પણ હવે તારી દખ તો હીરું છે ને તાર.
તો તો કોણ મોરવી ફસાયા તમને. ઓહો, તો પૈસા તો અત્યારે કાઠું ચમ કે હમણાં થોડાક પેલા આયા હતા ને એક ભાઈ ના લ્યા પરા, તમે થોડાક વહેલા આવ્યા હોત ને તો થઈ જત કોમ તમારું.
અહીંયા ભેહું તો હવે છે, પણ હવે ભેહ વેચવાનો જીવ નથી થતો
અમે ભયાની કિંમત તારે ભાઈ આઈ અસલ આમ ખતરનાક હેડેરી છે પાછી, કેમ કે ઉનાળા આવવાની તૈયાર થઈ ગઈ, એમ પેલા મહિનાનો ભાવ સડે પાછો, એટલે તારે માર્કેટ વધારે થાય ભેહાની.
એવું છે એમ.
હોય
પછી આમ તો તમે સારી સલાહ આલી, આમ તો ભે વેચો કરી તો વ્યાજ વચ્ચે પછી લાભ ના પડે,
હા, ઓલા ત્રણ ટકા પૈસા લાવો તો છત્રીસ હજાર તો વ્યાજ આવે લાખ.
એટલે સાચી વાત છે.
એટલે બે વેચી મારો ના કરતા.
પણ તો તમે ચોક કોન્ટેક્ટ હોય વેપારી નો કરી આલો તારે વેચો કરી તો
કોન્ટેક્ટ તો એક વેપારી છે, ફોન કરીને કહીશું તો આવશે તમારે.
આવશે ને.
હવ
તમે ભેગા રહેજો પાછા આવો, તમે આવો તો સારું રહે. મને એટલી બધી ખબર પડતી નથી, હું તો ખાલી ભેવ દોવામાં નહીં આપણે કરી કથા કરો છો.
હવે તબેલો સાઈડમાં જ છે ને મારે, તમે અહીંયા અડીને જ છે ને, એટલે હું અહીંયા હશું એટલે તમને ટેકો કરી છાડો.
તમે છો ને અહીંયા તમે
હોવે હા, રડો તો હું ફોન કરીશ હો.
સારું હેડો તા તો પછી ફોન કરીને આવો તો એ બાજુ.
હું ફોન કરું તો.
હવે શું ઓની લાખ રૂપિયા જોવે છે, હગી કરે. મારા છોકરા એમને ફરવાની હગી થાય રહી છે. વેપારી આવે કે ના આવે પણ મારે એ લોસું મારવો પડશે, ચમ કે બે તો નહીં વેસાય અને લાખ રૂપિયા કોઈ પાસે લાવવા તો જેવા જ નથી, ગમે થાય થઈ જાય. હવે શું કરશો? વેપારી ના હોત સારું હતું. અત્યારે તો ઘરી ઘરી અમને વેપારી રખવા મળ્યા છે ભેહું લેવા માટે. મારે વર રાખીને દેવું પડશે, વેપારી લાવવો જ નહીં. ઘડીક બેહવા જ આરામ કરવા દો.
એટલે આ પણ હવે ચી ભે વેચ્યું તાર મેળવશે. એક દો હાલે છે ને બે વિયાવાસી વિયાવાસી વેચવી પડશે હવે. એક આ તો હવે કોક તો કરવું પડશે ને. અરે વિયાવાસી છે અને ચમચમ છે. એટલે અરે અમે વખો પડાવે છે, હું જ વેચી મારું. અમે ઉપર થોડો વખો પડાયો હતો ને, આપણે તો કેવું છે વેપારી કેવો વખો પડાયો છે, પણ દોઢ લાખ આયા રાખો તો મજા આવી ગયો, હગૈયા થઈ ગયો અને બધું રેડી કોમ થઈ ગયો. ઓને જ વેચવી પડશે મારે હવે. આ તો બાપડી તો એક દો હાલે છે, બે વિયાવાસી છે, ઓને જ વેચી મારું. અમે બોળા થઈ જશે. નરસિંહભાઈ આમ તો સલાહ સારી આલી છે. એક વેચી મારું તો અમે જો લાભા ના પડે પૈસા અને વ્યાજ ના ભરવું પડે એમ. અમે કોમે થઈ જાય અને ઓના બીજા પાડા થાય કે આપણે પાડા મોટા થઈ જાય એટલે પાડાની ચાકરી સારી કરશે, પાડા મોટા થઈ જાય. વૈરો કોક રાખવું પડશે આપણે વેચવાનું. હવે નરસિંહભાઈ વેપારી લઈને આવ્યા હોત તો સારું હતું. અરે આ નરસિંહભાઈ તો કીધું, પણ ઓલા દીનાદીન કહેવા જો ને, એ કદાચ વેપારી જો મળે ને તો વેપારીને લાવે તો વળી કોક ગમે એને સેટિંગ થાય એ લઈને આવે, નરસિંહભાઈ સેટિંગ થાય એ લઈને આવે. ફોન તો કરવા જો.
હેલો.
હા દીનાદી,
ઓહો, જય માતાજી.
જય માતાજી. શું કરો છો?
બસ આ ખેતરમાં ઓટા મારતા હતા.
એવું તો એમ.
ઓવે.
એટલે તમારે કોઈ વેપારી કોન્ટેક્ટમાં ખરા? હા વેચવી છે એક.
કેને બે વેચી? તમારે વેચવી છે?
હોય એટલે મારે વેચવી પડે એમ છે.
અલ્યા પણ કેમ અચાનક વેચવાનું છે તમારે?
ઈ તો પછી તમને વાત કરું પછી વેપારી કોઈ હોય ને તમે લઈને આવજો ને.
તો એક વેપારી હતા, તો એને હું લઈને આવું.
તો લઈને આવો વળી આપણે નરસિંહભાઈને કીધું છે કે વેપારી ગમે આવે તો સારી મૂલ આવી જાય વળી વેચી મારો.
ના ના, હાર વાળો તો હું લઈને આવું. હારો એક વેપારી વરમાં હતા ઘણો.
હા હારું હેડો તો લઈને આવજો હો.
એ હાર વાળો.
હા હવે વેપારી લઈને આવ્યો હતો સારું હતું. હવે મન તો ચેન નહીં પડે, જેમ કે પૈસા જરૂર છે, હગી કરવા હટ જવાનું. વેપારી આવી ગયો હતો સારું હતું, હટટ પૈસા મળે એમ નથી.
એ મમાન,
ઓહો, આવો મહેમાન.
એટલે ભેંચા બેસે છે,
ભે તો અમારે તો કોઈ વેચવાની નહીં. ભે તો
બીજે છે વાવડ નહીં
તમારે ભે લેવી છે એમ ને?
હોય
ભે તો એક વાવડ હતા.
એટલે
અમારા ચહેરાથી ના ફોન આવ્યો તો હમણે કે મારે ભે વેચવાની છે કે,
હા તો હેડો ખારી
તો લે હળો તો આવું હળો. આ સરકો પડી હળો
હેડો તાર.
હળો પસાઈ નાખે. તમે કયા ગામથી આયા?
અમે આ બાજુના ગામના જ છે.
એવું છે એમ ને?
હોય હોય પહેલી રીતે
ભે લેવી છે એમ? ના ના સારું. લ્યો, તમે કેટલા સુધી દુવે ભે?
અમારે તો ચાલીસ પસાર સુધી લેવી
અલ્યા પણ મહેમાન ચાળી પસાર તો બકરી અત્યારે આવે, ભે આવતી હશે?
એમ.
હા,
એટલે પણ અમારે તો એટલા સુધી લેવી છે.
અલ્યા એ ભેવ નહીં એવી ચાળી પસાર. હેલો પાછ હાડો.
હેડો પણ જોતા તા
પણ એ તો ભેવ મોઘી છે હોય, હમણે ધણી જોવાય નહીં ગયા હમણે.
એવું છે.
તમે આટલો કિંમત કરો છો પણ.
હેડો પણ તો એક આધી વળી એટલે સસ્તી હોય તો જોવા તો હેડો લ્યો.
લે હડો તો તમે એટલે જ ચાળી પચાસ હજાર ની ભેવ ગોતો છો તારે?
ના ના લ્યા, તો મજાક કરતો હતો હું તો. બે ત્રણ ચાર ચાર લાખ ની ભેવ રાખું.
એવું છે એમ ને?
હો
વેપારી હોય તો મોટી મોઘી ભેવ રાખે.
એવી રાખે છે ને, આ તો ખાલી તો મજાક કરતો હતો.
તો લે હડો તમને ભેવ હાલ.
હેડો
હા, પાછા કરે.
વેપારી આવી ગયા ને કેને કીધું હોય ને તે કોઈને ફોન નહીં કર્યો ને. વેપારી તો લાયા રાખે ને. ઓહો, એટલે હુકલો લઈને આવ્યો હો સો ટકા. હવે કોક આઈડિયા તો કરવો પડશે, કોક તો કરવું પડશે. આ પેન આવી સાવી હોય. ચાલો જુઓ કેવી વેસાઈ રહે. મને તો આટલે રહેવા દો, કોક કરાવી ગયા.
દિનાદી
મહેમાન હારી ભે છે.
સારી ભેવ એમ ને?
ઓય હારી ભેંસ વેચવાની છે.
હોય
શું કિંમત કરો છો?
અરે બે લાખ ને દસ હજાર ખાલી.
બે લાખ ને દસ હજાર એમ?
ઓય
હેલો હેલો, એટલે ઉપરની વાત થોડી મેં ને દસ હજાર રૂપિયા ખાલી થાય, દસ હજાર. એ બધી વાતો કરે ને ખોટી કરાયા છે. હોવે હોવે, હા
ફોનમાં વાતો. સારી ભેંસ એમ ને તાર?
અલ્યા રેડી ભેંસ છે શું?
જોઈ લો, ફરી ફરી જોઈ લો, એક નંબરની ભે છે.
અલ્યા આ તો વેચવું નહીં પણ અલ્યા જરૂર હતી એટલે વેચવી પડે ને, કે હું આ ભે હાલતો છું.
અમાર ચહેરો થોડા ભીડમાં આવ્યા છે તેમાં.
એવું છે એમ ને?
હોય
ભીડમાં કોઈ પોર એટલે અઢી લાખમાં વાજી હતી, પણ પોર ના વેચી નવ લીટર દૂધ કાઢતી.
હોય, આથી વાત છે. પોર તો
નવ લીટર દૂધ કાઢતી.
ઓય પહેલા જ નવ લીટર.
ઓય, લીટર લીટર ખાલી લીટર ક્યાં હો, વધારે નહીં, લીટર જ. હા,
હે આ મારા બડા શું આમ કહે છે ભાઈ? હે મહેમાન,
હા,
હા આ પૈસા ચમ લીટર લીટર કરે
ઈ તો ફોનમાં વાત કરે છે અત્યારે.
એવું છે એમ?
હોય તો ફોન ચાલુ થઈ ગયો.
એ તમે પણ શું લ્યો હમણાં ધ્યાન આલો છો, આ ભેદો ને તમે તારે.
હા, આપણે ભેદો આપણે ભેદો આયા હતા ને.
ભેરો આયા છે પણ આ તો ભાઈ આમ તરત એટલે
હવે
ના ના,
મેં મારે કેમ આમ કહે છે?
એ તો પાડોશી છે, તો ફોનમાં વાતો કરતા હશે.
એવું છે એમ ને?
ઓય
હોય પડોશી છે ને તેમાં.
તમે ભેની પણ કિંમત વધારે કરો
જો આલ્યા વધારે કીધી, ખાલી કિલો તો હજી લાવવાની છે.
છો. કિલો સોજીના હતા બે લાખ ને સો હજાર રૂપિયા છે.
એટલે હો ગરમ વાત કરો ખાલી, હો ગરમ જ. ના ના કિલો નહીં, હો ગરમ.
હા મારા બડા ભાઈ છે આમ વાતો કરે છે આ ફોનમાં? ફોનમાં નહીં કરતા લાગે, કોક મને જ અફળાવે એવું લાગે છે.
મહેમાન હું તો ભેવાના ભાવ કેવા ટાઈટ છે.
હા એના ભાવ તો ટાઈટ છે પણ આ ભે મારી એટલા લાગતી નથી એમ
ઓહો, આ ભેવું તો ગઈ સાલ દસ દસ લીટર દૂધમાં ત્રણ લાખમાં ભેવું જાતી હતી.
જાતી છે, પણ આ ભે તો મારી બાકડી કેમ લાગે?
અને એ પણ આ જો બે જણા તમે મસ્કરા મારવાના છો.
બાકડી નથી, આ બે ત્રણ દાડા બાજી જ થયા વિયાણાને.
અલે હા હા,
અરે પણ શું તમે એના ફોનમાં વાત કર કર કરો આખો દાડો?
એટલે પણ તો ઓલો ભાઈ જો સામાન લેવા શું કરું તાર?
અરે પણ હું ડિસ્ટર્બ થાય થોડા, એક વાળા વાત કરો કે નહીં? હવે વેપારી ઘડી ઘડી સમકે છે.
પેલા તમે શેટા કહો, શેટા કહો, આ જમીન મારી છે એટલે શેટા ખસીને વાત કરો.
ચમ આ આ પેસે જેટો.
હા એટલે એટલી મકા શેટા રહી અને વાત કરો. આ ખેતર આ ખેતર મારું છે ને એટલે હું મારા ખેતરમાં વાતો કરવાનો જ છું ને.
અરે પણ વાતો કરો, પણ હું વેપારી આયા છે, વેપારીને થોડું ઓલું થાય છે કે
એટલે પણ ભાઈ સામાન લેવા જો, હવે સામાન ને કેટલા ગ્રાહકો નવા નવા આવે. હવે મારું લિસ્ટ ખોલીને બેઠો તો ઓલો બીજું કોઈ કાલે તો
પણ ઘડી તમે આ બાજુ આયા હોત તમારે ભેહા લેવાની છે મહેમાન ને ભેહા થોડાક આવો કે આ બાજુ.
તમે
ના હમણાં ગતું એ નહીં.
હે
સામાન લેવા આવો તમે?
ના એ તો શેમાં તો લાવશી રે, પણ આલ્યા ચાર ના ઉભા ઉભા ભોગનું જ પડાવતા ઓમ કરે ઓમ એટલે લીટર ને ઓમ એટલે લીટર કોઈ લેવા, લીટર તેલ લેવા જાય છે કોઈ?
હા, અરે પણ સારી વાત એમ કરો કે લીટર તો છે તેલ મળતું નહીં છૂટું તારી.
એટલે આ માથામાં નાખવાનું તેલ કહેતો તો હું તો.
પણ હું કેમ કરો છે રાજ મહેમાનને થોડાક ઓલે બાજુ છોટા મેકો કે
પેલા ચો મોને થઈ લ્યા તેમાં તો હું મારે ભેવી થઈ હતી ખાલી એને કહેવા જતો કે કોઈ વેપારી લાવે, પણ વેપારીના આ તો એવા ઉધાર થઈ જ.
એ મહેમાન
એટલે ઉધર ચેન કહો તમે તો
તમે નહીં કીધું ઉધાર,
અરે એ હવે આવો હમણાં હાડો.
અમને ભે વેચવા જો તો પછી તમારી વાત.
રૂપિયા વધારે પડતું ના બોલવાનું હોય, ટણી કરવા આયા પાછા ક્ષેત્રમાં આવી.
તમે થોડાક છેડા તારો ભેવા મહેમાનને ભેહ શું છે તેમાં મહેમાન થમકે છે,
એટલે શેટા હતા એટલે એટલે શું
પહેલા તમે તમારામાં રહો, એ તો અમે
મહેમાન થમકે છે મારે.
આ આ આ આ જો આ પિલર છે ને આ
અમારામાં થવું.
હા, એ તો આ એ તો આધી વાત છે, તમારો પિલર છે આપણે
આપણી છે, શેટા નહીં જ. શેટા શેટા પગના મેળવાનો હોય.
હે હમણાં આવરા, મહેમાન હમણાં આવરા.
મહેમાન આવી આવી જાઓ મહેમાન, હેડો આપણે
આયા બેવ લેવા બકરા ના લઈ કો તમે.
આપડા ભે હતું
અલ્યા
આ ભેના ચારે ચાર વસોડે દૂધ કમ્પ્લીટ આવે છે.
અરે રેડી રેડી.
રેડી કમ્પ્લીટ આવે.
ચારે ચાર વસોડે
હા
દુવા જતા દુશું ને ત્યારે છે.
બહુ લ્યો,
હા, મારે
જો ઓથળે કમ્પ્લીટ છે, અચ્છા લોબી છે, ઓછી છે, બનીને સેગડો છે.
એ વાત આથી છે પણ ચારા ચાર.
તમે ઠેકડા ઓછી જ લાગે. હોવે
હે ભાઈ, આ ભે ભાઈ ફોલ્ટ વાળી લાગે તો.
અરે આ કોઈ ફોલ્ટ વાળા છે, પાક્ષી વાળો ફોલ્ટ વાળો છે.
અલ્યા મહેમાન ફોલ્ડર તો હું નહીં બેઠો, બહુ વથેરું તમારે શું હતો છે
ના ના, પણ આ આ ભાઈ ચારના કે કે કરે છે એટલે એમાં કોઈ ફોલ્ટ લાગે તો.
અરે પણ એ તમે પણ કેમ આવા લોહી પીજા તમે?
ઈ તો એને કોક પર્સનાલિટી છે.
એટલે પણ ચે લોહી પીધું? તમારે લોહી પીધું છે?
પણ લોહી પીધું છે, ચારની વાત ના હોય, ફોનમાં લઈને બેઠા છે કે ઓમ લાવો લીટર કાઢે ને. અત્યારે કે ચારે ચાર ઓસળ હા રેડી હશે હોતા છે એમ તો કહેતા તરત
એ તમે હોભળામાં ફેર શું છે? એ ચાર ચાર ટાયર કીધા મેં તો.
ટાયર જો આયા ઓસળ તરત હોબલ્યા છે ને મેં.
એ તમારો હોભળા ફેર શું હશે?
ત્યારે અમને આવતા આપણે ઈ વાત ઉભા થાડો આપણે પેની કિંમત
તમે ઓય આવો રાડો.
એટલે પણ અરે
અમને આવે,
એટલે ઉકલા તારી છે?
અમારી તો નથી મહેમાન પણ આ
પણ કોક લઈને આવે ને તો વેપારી લેવા જો, તમે તો ના વેચાવો તો.
એટલે પણ અમે ક્યાં ના પાડી? તમે લઈ લો. અલ્યા ગતું દુવાની છે, લઈ લો.
એટલે આ મારી બેટી મહેમાન, આ પે મારે નહીં લેવી.
હમ
અરે પણ બે લાખ ને દસ હજાર કીધા ને, દસ હજાર રૂપિયા કાપી નાખો, બે લાખ રોકડા હાલો હાડો.
અલ્યા મહેમાન આ હા
દસ હજાર દસ હજાર ખાલી કહો.
બે લાખ હાલ દો
મારી બેટી આ પૈકી પરમના ભે ભાઈ ફોલ્ટ વાળી છે, ભે મારે
ના
અલ્યા પણ હવે કિલો
નહીં લેવી.
પણ હા
હજીની વાત જવા જો, ખાલી દસ ગ્રામ હોનું આવે એટલું હાલો. એક લાખ ને ચેલા ત્રીસ હજાર કેમ છે એટલે ઉપેલા મેં ખાવ સિત્તેર હજાર તોડી મીજા તમારે હારું થઈને મારે એટલે જરૂર છે એટલે.
સિત્તેર તોડી નાખે ઘણી બસ ને હવે આ ભીડમાંથી અમારે થોડાક એટલે જરૂર છે પૈસાની તાત્કાલિક એમ.
એટલે પણ ભાઈ મહેમાન એકલા તરી નહીં ભે નથી આવે.
અલ્યા મહેમાન તમે જે ભેવ રાશી છે કે નહીં રાશી આમ તાર?
કેટલું કમિશન હાલવાનું કર્યું ઉકલાને? બે હજાર કે પાંચ હજાર? ફરી ઉપાડી તૈયાર ને પોતે ભોધે હારો.
હા તું તો આ ભાઈ આ કેરા છે ને તું વાપરો તમે તો.
હે
અલ્યા ચહેરાથી
એ એટલે પણ હમણાં તાકતી તું પણ છે ચમ દશમન ઉભો છો તું આટલી ઘડા ચારનો લપ લપ થતા કરે છે.
ચલે ઉભો છો, હું તો ઉભો જ ને.
પણ ઉભો જ છે ને તાર વેપારી ડિસ્ટર્બ કરવાની ખબર પડતી હોય.
એટલે અમે ક્યાં ડિસ્ટર્બ કરે વેપારી? અમે ડિસ્ટર્બ કરવા આવ્યા કોઈ?
હે
અમે તમારા ખેતરમાં ઉભા વાતો કરતા તબેલા ઉભા ઉભા.
એટલે આ ભાઈ અમે એવું હા એટલે તમે
એટલે પણ એને ભે નથી વેચવા જેવી તેમ આમ કરે છે,
અલ્યા મહેમાન ધો એને તબેલા મેં કે ભેવું છે
અરે બે વિરુદ્ધ પક્ષ વાળા છે
એને થોડોક લાગે, મને એવું લાગે છે થોડુંક છે જ ને
લાગે ને છે જ.
એટલે
એટલે આ કાયમ થી
તેમ તાર
આપણે વેચવાની છે પેલી ગાય ઉભી બાળો બે જી ગાય ગીર ગાય.
વાળ એકે ભેવું નથી તેમાં તેમાં તે
એ વાત ના ના એ વાત સારી, પણ ભેમો કોઈ ફોલ્ટ હતી પાડોશી ખબર હોય એમ
ના ના ફોલ્ટમાં ગતું એક ફોલ્ટ નથી અને ફોલ્ટ હોય હું બેઠો છું શું હતો તમારે?
કેમ ના પણ હવે ભે મારે નહીં લેવી.
અલ્યા પણ મહેમાન આવી ભે તો તમે દુનિયા ગોતવા તો નહીં મળે તમને.
ના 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 પણ અમારે હવે નહીં લેવી હેડો.
ના તમે ભેવ ના લઈ કો આ હું ભેવ તરી હજાર ની ભે મળે છે.
હા હા
એટલે પણ ભે તમારે એટલા હતી નહીં, શું કરો?
એ મહેમાન પણ ઉભા તો રહો આમ.
એટલે લાવા જતી નથી.
અલ્યા ઉભા રહો મહેમાન, ઉભા રહો. એ મહેમાન ઉભા રહો, ઉભા રહો. અલ્યા ચહેરાથી
એટલે તમને પાંચ હજાર કમિશન આલો અને તમે વેપારી કોક લાવો.
હાર હાડો હું લાવું.
દોઢ એક વીસ સુધી આલી જેવી છે મારે.
હા એમ કરો, હાડો હું લાવું. કેમણી ગયા છે?